વલસાડ જિલ્લાના નવનિયુક્ત સાંસદ ધવલ પટેલે દિલ્હી ખાતે પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં એનડીએની બેઠકમાં ઉપસ્થિત રહ્યા. તારીખ 7 જૂન શુક્રવારના રોજ 3 કલાકની મળતી માહિતી મુજબ, દિલ્હી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં મળેલી એનડીએના સાથી પક્ષોની બેઠકમાં વલસાડ જિલ્લાના નવનિયુક્ત સાંસદ ધવલભાઈ પટેલ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની શુભેચ્છા મુલાકાત કરી મોદી સાહેબ દ્વારા સાંસદ ધવલ પટેલને હર્ષથી આવકાર્યા હતા. આ બેઠકમાં દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આંધ્રપ્રદેશ પૂર્વ મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુજી, બિહાર મુખ્યમંત્રી નીતિશ કુમાર, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ આશીર્વાદ લીધા હતા. તેમજ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર અને એનડીએ અને ભાજપના અન્ય મિત્રો જે હાલની લોકસભા ચૂંટણીમાં વિજયી થયા છે એવા અનેક સાંસદ મિત્રો સાથે પણ શુભેચ્છા મુલાકાત થઈ હતી.